સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ મોબાઈલ શોપમાંથી રૂપિયા 29 લાખની કિંમતના મોબાઈલ અને રોકડા રૂપિયા 1 લાખ મળીને કુલ્લે 30 લાખની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયેલા આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈના કલ્યાણ ખાતેથી ધરપકડ કરીને ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. જ્યારે મુખ્ય આરોપીને વોન્ટેડ જાહેર કરીને આગળની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. આરોપીઓ ગૂગલ પર મોબાઈલની મોટી શોપ સર્ચ કરતા હતા અને ત્યારબાદ માત્ર એક્ટિવા પર જઈને ચોરીની ઘટનાને અંજામ આપતા હોવાનો ખુલાસો ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં થયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું છે કે આરોપીઓ સૌપ્રથમ ગૂગલ ઉપર મોટી મોબાઈલ શોપ ક્યાં આવેલી છે તે માટે સર્ચ કરે છે, જેના આધારે ચોરી કરવાનો પ્લાન નક્કી કરે છે. ચોરી કરવા માટે પણ આરોપીઓ મુંબઈથી પોતાની મોપેડ પર જાય છે અને જે તે નક્કી કરેલ સ્થળ પર દુકાનની રેકી કરી પોતાના ગુનાને અંજામ આપે છે. જે ગુનામાં હાલ મુખ્ય આરોપી રામનિવાસ મંજુ ગુપ્તા ફરાર છે, જેની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ઉપરાંત હાલ ઝડપાયેલો આરોપી અમર વિજય ખરાટ અગાઉ પણ થાણા સિટી પોલીસના કુલ 9 જેટલા ગુનામાં ઝડપાઈ ચૂક્યો હતો, જ્યાં મુખ્ય આરોપીની ધરપકડ બાદ અન્ય ગુના ઉકેલવાની પણ શક્યતાઓ રહેલી છે.